ભરૂચ જિલ્લામાં 31 ડિસેમ્બર અને નવા વર્ષના 2026ના સ્વાગતને લઈ પોલીસ વિભાગ સંપૂર્ણ એલર્ટ મોડમાં આવી ગયો હતો. ભરૂચ જિલ્લામાં પોલીસ દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં સંધ્યાકાળથી જ સઘન વાહન ચેકિંગ તથા પેટ્રોલિંગ શરૂ કરવામાં આવ્યું હતું. વર્ષના અંતિમ દિવસો લોકોમાં ઉજવણીનો ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. ભરૂચ જિલ્લામાં 31 ડિસેમ્બરની પાર્ટીઓનું આયોજન કરવામાં આવતા પોલીસ દ્વારા સુરક્ષા વ્યવસ્થા વધુ કડક બનાવવામાં આવી હતી. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથક વિસ્તારમાંથી આઈઆર વાળા સહિત સ્ટાફ દ્વારા સઘન વાહન ચેકિંગ હાથ ધરાયું હતું, જ્યારે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથક વિસ્તારમાં પીઆઈની દેખરેખ હેઠળ પ્રતિન ચોકડી સહિતના વિસ્તારોમાં વાહન ચાલકોની ચેકિંગ કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લાના અલગ અલગ ડિવિઝન પોલીસ મથકના પીઆઈ શ્રીઓ દ્વારા વાહન ચેકિંગ હાથ ધરાયું હતું, જેમાં વાહન ચાલકોને બ્રેથ મશીન દ્વારા ચેક પણ કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત 31 ડિસેમ્બરના રોજ જિલ્લામાં આવતા ફાર્મ હાઉસો તથા હોટલો પર પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવી રહી હતી અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે કડક નજર રાખી કામગીરી કરવામાં આવી હતી.